તારા ટીચર છે નામ શું છે સંજયભાઈ એ તમને ભણાવે પણ ચોથામાં સંજયભાઈ નતા ભણાવતા એ કોણ ભણાવતું હતું હું નામ હતું હું સાચો ને હે આમ બધા હમ માથો લાવું હું સાચો ને કારણ કે હું હું બાળકોને પૂછું ને તમારું નામ શું એ નામ બોલે ને એની ઉપર મને ખબર પડી જાય કે કોને ભણાવ્યા બેનો અહીં ભણાવ્યા હોય ને એના ટીચર બેન હોય ને એ બાળકમાં વિવેક બહુ હોય એટલે એ કીધું કરે છે એને આપણે પૂછ્યું શું નામ કીધું કેટલું સરસ નામ છે તુહિની તુહિનને તાળીઓથી બધું પણ મને કેટલું વિવેકથી કહે તુહિ ન તુહિ એની ઉપલી ખબર પડી કે એને બેન ભણાવે છે નગરપુશીએ શું નામ તારો ભુરો સાહેબ ભણાવતા હોય આપણે કે અહીંયા નથી આવવું પણ સરસ વિવેકથી પાંચમામાં આવ્યો છે આમ તો પેલું બીજું બે જ ભણી આવીશું ને કાયદેસર પછી ત્રીજા ચોથામાં તો આપણે એમ જ આવ્યા આપણે જો આ કોરોનામાં કેવું છે બોલો સાહેબોને અભિમાન હતું કે અમે ભણાવીએ તો જ પાસ કરાય પાસ થાય એને બદલે વગર ભણાવ્યા બે વર્ષ પાસ કરવા પડ્યા વધાવ્યો સાબોને શિક્ષકોને ને તાળીઓ કારણ કે સાહેબ શિક્ષક આપણો ગુરુ છે શિક્ષક આપણા ભગવાન છે શિક્ષક એ પણ આપણા ગુરુ છે એ શિક્ષણ આપે છે બરોબર આ કોરોનામાં હારા હારા ની સાહેબ પરીક્ષા થઈ ગઈ જે ચંદ્ર ઉપર જવાની વાતો કરતા હતા ને ચોક માં નતા નીકળી હે હા તમને હકીકત કહું જેને પોતાના પરિવાર અભિમાન હતું કે હાથ હાથ ભાઈ છે કોના બાપની ની તાકાત અમારે હામુ કોઈ જોઈએ કે હગા બાપના ખબર કાઢવા નો જઈએ ક્યાં પરિવાર અભિમાન તળી ગયું સાહેબ એટલે કઈ ખોટો અભિમાન ને ગૌરવ અભિમાન કરવાનું જ નહીં એકલા જીવીએ છીએ નક્કી જ રાખવાનું જો જન્મે આપણે લેવાનું ભણવા આપણે જવાનું બરોબર ને તુહિન તુહિન સાંભળજે હો આ સ્પેશિયલ તારા એક માટે હું બોલું છું તું મારો પ્રમુખ શ્રોતા જો આપણે જન્મ આપણે લેવાનો થોડુંક અઘરું લાગશે આ શબ્દ પણ સાહેબ પુરુષાર્થ કર્યા વગર કઈ મળતું નથી માં પહેલી દૂધ જોતું હોય ને તોય ઘોડિયામાં એ માટે રડવું પડે છે ને ઉષા હાથ કરવા પડે છે ત્યારે માં ખોળામાં લઈ છે તમારે કાંઈક તો પુરુષાર્થ કરવો જ પડે સાહેબ એમણે કાંઈ નહીં મળે તો અને પછી ભણવા જાય સારા માર્ક લેવા માટે મહેનત કરવી પડે એ આપણે જ કરવી પડે જન્મ આપણે લેવાનો મોટું આપણે થવાનું ભણવા આપણે જવાનું ભણવા આપણે જવાનું નોકરી આપણે કરવાની છોકરા આપણે મોટા કરવાના છોકરાને પરણાવવા આપણે જવાનું

અહીંયા આપ્યું છે ને ગાયુમાં સંતોમાં આપ્યું છે ને એ એક ની ચાલીની સ્પીડમાં જતા હશો ને અને કદાચ ટાયર ફાટ્યું હોય ને પણ તમારો વાળ વાકો નો થાવા આ તેત્રીસ કોટી દેવની કૃપા થઈ જાય ને સંતોની કૃપા થઈ જાય ને તો તમારો વાળ વાકો નો છે બાકી તો સાહેબ આ મને હમણાં આગળ અમે ગાડીમાં આવતા હતા આપડા એસપી સાહેબ ક્યાં ગયા નીકળી ગયા હા એસપી સાહેબ નીકળી ગયા કારણ કે એ તો ટેમ ટુ ટેમ એને જવું પડે અને પોતે શું કહેવાય સેનાપતિ ગાડીમાં આવતા ત્યારે મેં રસ્તે વાત કરી મને કે માયા ભાઈ કારણ કે આ વિસ્તારમાંથી અમેરિકામાં ઘણા માણસો બરોબર હમણાં મારો મહેસાણા પાસે પ્રોગ્રામ હતો એ તો આખા ગામમાં ઘર બીઠી એક એક જણા અમેરિકા છે

આ કર્મની ભૂમિ આ કર્મ કરવું જોવે પણ પરિવારમાં એક જ જણો કર્મ કરે ને એક જ જણો રળતો હોય ને તો આખું ઘર ટેસડા કરતું હોય હું મારા છોકરાઓને કહું સાહેબ મારા છોકરાઓને કહું છું કે જી ફર કે ખર્ચ કર મેરે બચ્ચે જી ફર કે ખર્ચ કર મેરે બચ્ચે હું આમ જીવતો છું ત્યાં સુધી તી તમે હરીફરી લ્યો હું જોઈ લઉં તમે કેટલી સ્પીડમાં ગાડી આંકી શકો પણ વિવેકમાં એમ ભૂલ આવે તો ભાંગી ના ઢબકો તો આવવો જ ન જોવે સાહેબ માણસના પેટનું થઈને જીવવાનું નો વાઈ ડાઇટ યુવાન તમે નો પરિચય શું એનો વિવેક યુવાનીનો પરિચય છે આ દેશનો યુવાન ગાડી લઈને જતો હોય તો એમ આમ લાગુ જ હોય લાઇન સન હાલ્યો જતો હોય એક એક સેલ્યુટ કરવાનું મન થાય કાવા

આપણો ઈશ્વર છે ને આપણા આખા બધા માટે કાફી છે બલામાણા માણા આપણો મહાદેવ કાફી છે આપણો શંકર કાફી છે આપણો રામ કાફી છે અને આપણો કૃષ્ણ કાફી છે અને સાહેબ ભારત દેશ કેવો છે જેવો તેવો ભગવાન આ દેશે પસંદ નથી કર્યો ભારતે આ દેશના ના ભગવાન ને કોઈ ખીલા ધરબી દે લાકડા રામ રામ કરો હે તમે કલ્પના તો કરો આપડી માં અંબા વી પૂજાળી એક એક હાથમાં શસ્ત્ર છે

આ દેશે એને જાવે કહ્યો જાવ કહે પછી બેહવું હોય સામે એમ કાંઈ એ કાંઈ શરમાયને થોડો ભાગ્યો હોય મોજ કરીને ગયો અને એ એ તો યાદીમાં રહે એ એ જવાન થાય તેથી ફોટો દેખાડે કે માયાભાઈનો પ્રોગ્રામ હતો તેથી હું અવડો હતો ને તેજ માથે બેઠો અને ભાઈ એ તારા લગ્નમાં ડાયરો કરાવજો હા અચ્યારથી બુક કરી લઈ જાય તેથી મારા પંદર લાખ રૂપિયા હશે પેમેન્ટ હા લગનમાં લગનમાં તો પેમેન્ટ થાય ને બાપુ ત્યાં થોડો ગાયો હાટું પ્રોગ્રામ છે હા હજી અત્યારે સો હાથ તો હું ખખેરી લઉં મારા હમ લોકડાઉન પછી કોરોના પછી નક્કી જ કર્યું મફત ક્યાંય જવું જ નહીં ગાયું સિવાય સંતો સિવાય બાપુ હા બાકી ક્યાંય નહીં કોરોના પછી નક્કી કરી લીધું હાવ ખોટું વાયડ્યું થવું નહીં